આમ આદમી પાર્ટી દ્વારા વિધાનસભાની ચૂંટણી પહેલા જ્વલંત મુદ્દા ઉઠાવવા માટે પ્રયાસો શરૂ કરવામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા આજથી ગુજરાતમાં વીજળી મોંઘી હોવાના મુદ્દાને લઈને આંદોલન શરૂ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા તેમજ અન્ય હોદ્દેદારો સાથે સુરત સર્કિટ હાઉસ ખાતેથી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પગપાળા નીકળ્યા હતા. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી જે પ્રકારે વીજળીના ભાવમાં સતત વધારો કરવામાં આવ્યો છે, તેના કારણે ગુજરાતી જનતા પીસાઈ રહી હોવાની વાત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીએ આક્ષેપો કર્યા છે કે ખાનગી પાવર પ્લાન્ટને વધુ મજબૂત કરવા માટે અને સરકાર દ્વારા જે વીજળી ઉત્પન્ન કરવામાં આવતી હતી તેનું વીજ ઉત્પાદન ઘટાડવાનો કારસો રચવામાં આવ્યો છે, જેના કારણે ગુજરાતની જનતાને ખૂબ જ મોટું આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારો માટે જે પ્રકારે વીજળીનું બિલ આપવામાં આવી રહ્યું છે તે ખરેખર કમરતોડ છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખાનગી વીજ કંપનીઓને મોટો લાભ અપાવવા માટે ગુજરાતની જનતા સાથે અન્યાય કર્યો છે. પરિણામે આજે ગુજરાતની જનતા અન્ય રાજ્યોની સરખામણીએ પણ ખૂબ જ મોટું બિલ ભરી રહી છે. ભારતીય જનતા પાર્ટીની હેસિયત નથી કે તે મફતમાં વીજળી મધ્ય અને ગરીબ વર્ગના લોકોને આપી શકે, પરંતુ કમસે કમ ઓછા દરે પણ વીજળી મળે તે વ્યવસ્થા ખાસ કરવી જરૂરી છે અને તેના માટે અમે આંદોલન શરૂ કરી રહ્યા છીએ.
આમ આદમી પાર્ટી દ્વારા આજથી વીજળી આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. જે રીતે શિક્ષણ હોય કે વીજળી હોય કે અન્ય કોઈ પણ બાબત હોય, ભ્રષ્ટ ભાજપ પાર્ટીએ ખાનગીકરણની માજા મૂકીને ખાનગી કંપનીઓ સાથે ચૂંટણી ફંડની સાંઠગાંઠ કરીને લોકોને લૂંટવાના ષડયંત્રો કર્યા છે. એની સામે આમ આદમી પાર્ટી આજથી લડાઈ ચાલુ કરી રહી છે. આજે ગુજરાતની ભાજપની ભ્રષ્ટ સરકાર સરકારી વીજળી ઉત્પાદન કંપનીઓની ઉત્પાદન ક્ષમતા ઘટાડીને પ્રાઇવેટ વીજળી ઉત્પાદન કંપનીઓ, ખાનગી કંપનીઓને ખૂબ પ્રોત્સાહન આપે છે અને ખાનગી વીજળી ઉત્પાદન કંપનીઓ દ્વારા ઉત્પાદિત થતી વીજળીને ગુજરાતની સરકાર મોંઘા ભાવે ખરીદે છે અને એ વીજળી મોંઘા ભાવે જનતાને આપે છે. આમ સમગ્ર ચૂંટણી ફંડનો અને ભ્રષ્ટાચારનો જે ખેલ ચાલે છે ભાજપ અને ખાનગી કંપનીનો, એની વચ્ચે જનતા પીસાય છે, મોંઘવારીના મારથી જનતા રીબાય છે. ત્યારે જો અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટીની દિલ્હીની સરકાર 5 વર્ષના ટૂંકા ગાળામાં 200 યુનિટ ફ્રી વીજળી જો દિલ્હીની જનતાને આપી શકે, તો ભાજપની ભ્રષ્ટ સરકાર સસ્તી વીજળી પણ કેમ ન આપી શકે? માટે આજથી અમે સસ્તી વીજળી આંદોલન ચાલુ કર્યું છે. ગુજરાતના લાખો કરોડો લોકો સુધી અમારો આ વિષય પહોંચાડીશું આવનારા 15 દિવસમાં અને ગુજરાતમાં પણ વીજળી સસ્તી થાય તે માટે અમે લડવા જઈ રહ્યા છીએ.
વધુમાં જણાવ્યું હતું કે વીજ કંપનીઓ પાસેથી મસમોટું પાર્ટી ફાળો ઉઘરાવીને પોતે ચૂંટણી લડી રહ્યા છે. મોટા ભ્રષ્ટાચાર કરીને પ્રજાને આડકતરી રીતે લૂંટીને ચૂંટણી દરમિયાન જીત મેળવવા માટે રૂપિયા ખર્ચે છે. અન્ય પાર્ટીને તોડવા માટે પણ આ જ રૂપિયાનો ઉપયોગ કરવામાં આવે છે. એક પ્રકારે લોકશાહીનું દમન કરે છે. ગુજરાતની પ્રજાના હિતમાં અમે જ્યાં સુધી ગુજરાતની પ્રજાને સસ્તા દરનો વીજળી નહીં મળે ત્યાં સુધી લડતા રહીશું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.